આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આગામી 22મી જાન્યુઆરીએ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે દિવાળી ઉજવવા અને રામજ્યોતિના દીવડા પ્રગટાવવાનો દેશવાસીઓને અનુરોધ કર્યો. અયોધ્યામાં આંતરરાષ્ટ્રીય વિમાન મથકના ઉદ્ઘાટન અને 15,700 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનો શુભારંભ કરાવ્યો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે દેશના સહકાર ક્ષેત્રના વિકાસ માટે સહકારી સંસ્થાઓ વચ્ચે સમન્વયને જરૂરી ગણાવ્યો છે. રાજસ્થાન મંત્રીમંડળનું આજે વિસ્તરણ કરવામાં આવ્યું. કુલ 22 ધારાસભ્યોએ મંત્રીપદના હોદ્દો અને ગુપ્તતાના સોગંદ લીધા. સંસદના બંને ગૃહોના શિયાળુ સત્રની સમાપ્તિની રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જાહેરાત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મન કી બાત કાર્યક્રમમાં તેમના વિચારો રજૂ કરશે. અને ઓલિમ્પિક 2024ની સ્પર્ધામાં પાત્રતા માટેની ભારતીય મહિલા હોકી ટીમની જાહેરાત કરાઈ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અયોધ્યાધામમાં નવા બાંધવામાં આવેલા શ્રીરામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આગામી 22મી જાન્યુઆરીએ દિવાળી ઉજવવા અને રામજ્યોતિના દીવડા પ્રગટાવવાનો દેશવાસીઓને અનુરોધ કર્યો છે. આજે અયોધ્યાના નવા મહર્ષિ વાલ્મીકી આંતરરાષ્ટ્રીય વિમાન મથકના ઉદ્ઘાટન અને 15,700 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓના શુભારંભ પછી પ્રાસંગિક ઉદ્બોધનમાં તેમણે કહ્યું હતું કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આખો દેશ ઝળહળવો જ જોઈએ. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે અયોધ્યા આગામી દિવસોમાં સમગ્ર ઉત્તરપ્રદેશના વિકાસનું માર્ગદર્શક બનશે. લાખો લોકો અયોધ્યા આવવાના હોવાથી સરકાર તેના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. ધાર્મિક સ્થળોના વિકાસ માટે તેમની સરકારે કરેલા કાર્યોનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે વિકાસ અને સંસ્કૃતિનું સંમિશ્રણ 21મી સદીમાં દેશને આગળ લઈ જશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવા બાંધવામાં આવેલા અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું હતું અને 6 વંદે ભારત ટ્રેન તથા 2 નવી શરૂ કરાયેલી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનોને પ્રસ્થાન પણ કરાવ્યું હતું. પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે નમો ભારત, અમૃત ભારત અને વંદે ભારતની ત્રિશક્તિ દેશમાં રેલવેનું આખું ચિત્ર બદલી નાખશે. એ અગાઉ પ્રધાનમંત્રીએ વિમાનગઢથી અયોધ્યા ધામ સુધી રોડ શો યોજ્યો હતો. તેમાં મહિલાઓ, સાધુ સંતો, વૃદ્ધો સહિત હજારો સ્થાનિકોએ પૂરા રસ્તા ઉપર ફૂલ વેરીને પ્રધાનમંત્રીને આવકાર્યા હતા. પ્રધાનમંત્રીના પ્રવાસમાં નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ, ઉત્તરપ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ જોડાયા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે કહ્યું છે કે દેશના સહકાર ક્ષેત્રના વિકાસ માટે સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર જરૂરી છે. આજે ગુજરાતના આણંદમાં રાષ્ટ્રીય સહકારી ડેરી મહાસંઘના કાર્યાલયનો ઓનલાઈન શિલાન્યાસ કરાવતા અને ગાંધીનગરમાં રાષ્ટ્રીય ગુના સંશોધન વિજ્ઞાન યુનિવર્સિટી સંકુલમાં યોજાયેલા એક કાર્યક્રમમાં શ્રી અમિત શાહે આવી જરૂર જણાવી હતી.
કેન્દ્રીય ગૃહમંત્રીએ તમામ સહકારી બેંકો, સહકારી દૂધ મંડળીઓ, સંગઠનો અને પશુપાલક ખેડૂતો વચ્ચે પરસ્પર સંકલન સધાય તેવું સહકારી મોડલ અપનાવવા અનુરોધ કર્યો હતો. બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં કરવામાં આવેલી આવી વ્યવસ્થાની તેમણે વિગતો આપતા જણાવ્યું હતું કે દેશમાં દૂધના ઉત્પાદનમાં છેલ્લા 10 વર્ષમાં 51%નો વધારો થયો છે.
आज विश्व के दुग्ध उत्पादन में भारत 24% हिस्से के साथ सबसे एक नंबर पर पहुंचा है और भारत में पिछले 8 वर्षों में लगभग लगभग 51% वृद्धि दुग्ध उत्पादन में हुई है, जो विश्व में सबसे तेजी के साथ बढ़ने वाले हम है। मित्रों, ये इसीलिए संभव हुआ है कि ज्यादातर ये कोऑपरेटिव डेयरी के माध्यम से हुआ है।
આત્મનિર્ભર ભારતના નિર્માણમાં સહકારી ડેરીઓના યોગદાનને તેમણે બિરદાવ્યું હતું અને ડિજિટલ ભારતને પ્રોત્સાહન આપવા ડેરીના કામોમાં 100% ડિજિટલ વ્યવહારો કરવા અનુરોધ કર્યો હતો. મંત્રીએ સજીવ ખેતી પર ભાર મૂકીને ગ્રામીણ કક્ષાએ ગાયનું છાણ એકત્રિત કરવા કેન્દ્રો સ્થાપવાનું સહકારી દૂધ મહાસંઘોને કહ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શ્રી અમિત શાહે 25 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના કુલ 37 વિજેતાઓને રાષ્ટ્રીય સહકારી દૂધ મહાસંઘના ઈ માર્કેટ પુરસ્કારોથી સન્માનિત કર્યા હતા. તેમાં કર્ણાટક દૂધ મહાસંઘ નંદિની, મધર ડેરી દિલ્હી અને તમિલનાડુની આરવિન ડેરી પ્રથમ 3 વિજેતા બન્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સહકારી અગ્રણી શંકર ચૌધરી, દિલીપ સંઘાણી વગેરે ઉપસ્થિત હતા. રાજસ્થાન મંત્રીમંડળનું આજે વિસ્તરણ કરવામાં આવ્યું. જયપુરમાં રાજભવન ખાતે યોજાયેલા સમારંભમાં કુલ 22 ધારાસભ્યોએ મંત્રીપદના હોદ્દો અને ગુપ્તતાના સોગંદ લીધા. રાજ્યપાલ કલરાજ મિશ્રાએ જેમને શપથ લેવડાવ્યા તેમાં 12 કેબિનેટ કક્ષાના, 5 સ્વતંત્ર કાર્યભાર સાથેના રાજ્યકક્ષાના અને 5 રાજ્યકક્ષાના મંત્રીઓનો સમાવેશ થાય છે. કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે કિરોડીલાલ મીણા, મદન દિલાવર, રાજ્યવર્ધનસિંહ રાઠોડ, ગજેન્દ્રસિંહ ખીસવાર, બાબુલાલ ખરાડી, જોગારામ પટેલ, સુરેશસિંહ રાવત, અવિનાશ ગેહલોત, જોરારામ કુમાવત, હેમંત મીણા, કનૈયાલાલ ચૌધરી અને સુમિત ગોદારાએ હોદ્દો અને ગુપ્તતાના સોગંદ લીધા હતા. મંત્રીમંડળના વિસ્તરણ પહેલા મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ગઈકાલે દિલ્હીમાં ભાજપ મોવડી મંડળ સાથે ચર્ચા કરી હતી. આજના વિસ્તરણ સાથે મંત્રીમંડળના સભ્યોની કુલ સંખ્યા 25 થઈ છે. શ્રી ભજનલાલ શર્મા ઉપરાંત દિયાકુમારી અને પ્રેમચંદ બેરવાએ નાયબ મુખ્યમંત્રી તરીકે ગઈ 12 તારીખે શપથ લીધા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શિયાળુ સત્રની સમાપ્તિ બાદ સંસદના બંને ગૃહોને સ્થગિત કર્યા છે. એક બુલેટિનમાં લોકસભા સચિવાલયે જણાવ્યું હતું કે લોકસભાનું 14મું સત્ર 4 ડિસેમ્બર 2023ના રોજ શરૂ થયું હતું, તેને રાષ્ટ્રપતિ દ્વારા 29મી ડિસેમ્બર 2023ના રોજ સ્થગિત કરવામાં આવ્યું છે. રાજ્યસભા સચિવાલય દ્વારા જારી કરાયેલા એક બુલેટિન મુજબ 4 ડિસેમ્બર 2023ના રોજ શરૂ થયેલા રાજ્યસભાના સત્રને પણ 21મી ડિસેમ્બરે અચોક્કસ મુદત માટે મુલતવી રાખવાની રાષ્ટ્રપતિ દ્વારા જાહેરાત કરાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમ દ્વારા નાગરિકો સાથે તેમના વિચારો વ્યક્ત કરશે. આ કાર્યક્રમની 108મી કડી સવારે 11 વાગે આકાશવાણી સમાચાર અને દૂરદર્શનના તમામ નેટવર્ક ઉપર પ્રસારિત કરવામાં આવશે. આ કાર્યક્રમ પ્રધાનમંત્રી કાર્યાલય, માહિતી અને પ્રસારણ મંત્રાલય અને ડીડી ન્યૂઝની યુટ્યુબ ચેનલો ઉપર પણ પ્રસારિત કરવામાં આવશે. હિન્દીમાં પ્રધાનમંત્રીનું વક્તવ્ય પૂરું થયા પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં તેનો ભાવાનુવાદનું પ્રસારિત કરવામાં આવશે. આ ભાવાનુવાદ રાત્રે 8 વાગે પુનઃ પ્રસારિત કરાશે. અમેરિકન સરકારે ઇઝરાયેલને 10.75 કરોડ ડોલરના શસ્ત્રો વેચવાના સોદાને મંજૂરી આપી છે. અમેરિકાના વિદેશ વિભાગે ગઈકાલે કરેલી જાહેરાત મુજબ આ સોદામાં તોપગોળો અને તેને લગતો સામાન આપવામાં આવશે. ગાઝાપટ્ટીમાં ચાલી રહેલા યુદ્ધ માટે ઇઝરાયેલને તત્કાળ જરૂર હોવાથી સામાન્ય રીતે કરાતી સંસદીય સમીક્ષામાંથી આ સોદાને બાકાત રખાયો છે. બાઇડન વહીવટીતંત્રે આ મહિનામાં બીજી વાર સંસદીય સમીક્ષા વિના જ સોદો મંજૂર રાખ્યો છે. આંતરરાષ્ટ્રીય હોકી મહાસંઘની મહિલાઓની સ્પર્ધા 2024માં પાત્રતા માટેની મેચો માટે ભારતીય હોકી ટીમની જાહેરાત કરાઈ છે. આગામી 13થી 19 જાન્યુઆરી દરમિયાન રાંચીમાં યોજાનારી આ સ્પર્ધામાં કુલ 8 ટીમોમાંથી ટોચની 3 ટીમ પેરિસ 2024 ઓલિમ્પિકમાં ભાગ લેવા પાત્ર બનશે. ઓલિમ્પિક રમતો આગામી જુલાઈ ઓગસ્ટ માસ દરમિયાન યોજાશે. આજે જાહેર કરાયેલી ભારતીય મહિલા હોકી ટીમમાં ગોલકીપર સવિતા પુનિયાએ સુકાની બનાવાયા છે, જ્યારે વંદના કટારિયાને ઉપસુકાની બનાવાયા છે. ભારતને પહેલા પૂલ બીમાં ન્યૂઝીલેન્ડ, ઇટલી અને અમેરિકાનો સામનો કરવામાં આવશે. મહિલા ક્રિકેટમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે બીજી એકદિવસીય મેચ મુંબઈમાં રમાઈ રહી છે. ઓસ્ટ્રેલિયાએ ભારતને જીતવા માટે 259 રનનો લક્ષ્યાંક આપ્યો છે. અગાઉ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લેતા ઓસ્ટ્રેલિયાએ નિર્ધારિત 50 ઓવરમાં 8 વિકેટે 258 રન કર્યા હતા. ઓસ્ટ્રેલિયાના ફોબી લીચફિલ્ડે 63 અને એલિસ પેરીએ અડધી સદી ફટકારી હતી. સામે ભારતની દીપ્તિ શર્માએ 5 વિકેટ ઝડપી હતી. છેલ્લા અહેવાલ મળ્યા ત્યારે ભારતે 29 ઓવરમાં 2 વિકેટે 136 રન કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 3 મેચો પૈકીની પ્રથમ મેચમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને 6 વિકેટે હરાવ્યું હતું અને શ્રેણીની છેલ્લી મેચ 2 જાન્યુઆરી 2024ના રોજ રમાશે. સરકારે જણાવ્યું છે કે કોલસા ક્ષેત્રે 8 મોટા ઉદ્યોગોમાં આ વર્ષે 18%નો વિકાસ દર હાંસલ કર્યો છે. કોલસા મંત્રાલયે એક રિલીઝમાં જણાવ્યું હતું કે વર્ષ 2023-24માં દેશનું સ્થાનિક કોલસાનું ઉત્પાદન 1 અબજ ટનને વટાવી જવાની સંભાવના છે. તાજેતરમાં જાહેર કરાયેલા આંકડાઓ અનુસાર ચાલુ નાણાકીય વર્ષમાં કોલસાનું ઉત્પાદન અત્યાર સુધીમાં 66 કરોડ 40 લાખ ટનને વટાવી ગયું છે. ઉર્જા ક્ષેત્રે મોકલવામાં આવતા કોલસામાં પણ 8%થી વધુનો વધારો થયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આગામી 22મી જાન્યુઆરીએ શ્રીરામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે દિવાળી ઉજવવા અને રામજ્યોતિના દીવડા પ્રગટાવવાનો દેશવાસીઓને અનુરોધ કર્યો. અયોધ્યામાં આંતરરાષ્ટ્રીય વિમાન મથકના ઉદઘાટન અને 15,700 કરોડ રૂપિયાની અનેક વિકાસ યોજનાઓનો શુભારંભ કરાવ્યો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે દેશના સહકાર ક્ષેત્રના વિકાસ માટે સહકારી સંસ્થાઓ વચ્ચે સમન્વયને જરૂરી ગણાવ્યો છે. રાજસ્થાન મંત્રીમંડળનું આજે વિસ્તરણ કરવામાં આવ્યું. કુલ 22 ધારાસભ્યોએ મંત્રીપદના હોદ્દો અને ગુપ્તતાના સોગંદ લીધા. અને ઓલિમ્પિક 2024ની સ્પર્ધામાં પાત્રતા માટેની ભારતીય મહિલા હોકી ટીમની જાહેરાત કરાઈ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.